Sahaj Sahityમાં આપ સૌનું સ્વાગત છે. વાર્તા લઈને આવ્યો છું, પણ શરૂઆત કવિતાથી કરીશ. અઝહર ઇકબાલની એક કવિતા છે અને એને એના એની બે પંક્તિ મને બહુ જ ગમે છે કે ચેતના મર ચુકી હૈ લોગો કી, ચેતના મર ચુકી હૈ લોગો કી, પાપ પે પશ્ચાતાપ કોણ કરે. શરૂઆત કઈ રીતે થઈ હશે આ સત્તા પાછળની દોટની, આ સંપત્તિ પાછળની દોટની? કોઈ પાસેથી કશું છીનવી લેવાની વૃત્તિ આપણામાં કઈ રીતે આવી હશે? આપણે જોઈ તો રહ્યા છીએ કે આ બધું થાય છે. કાકા સાહેબ કાલેલકર કહે છે કે સર્જક એ છે કે જે તમે જોવો છો, જે સામાન્ય માણસ જોઈ છે, એમાં સર્જક પોતાની આગવી દ્રષ્ટિ અને એમના વિચારો, મૌલિક વિચારોની વાત એમાં પ્રસ્તુત કરે અને એક નવી દ્રષ્ટિથી જગતને જોવાની આંખો આપે એ સર્જક. એટલે આપણે જોઈએ છીએ કે આજે આપણી આસપાસ આ દુનિયામાં માણસ પૈસા, સત્તા, પ્રેમ, કદાચ એ પ્રેમ ન કહી શકાય પણ છલના છે એક પ્રકારની, આની પાછળ ગાંડો થઈ ગયો છે, દોડી રહ્યો છે. કોઈની પાસે કંઈ સારી વસ્તુ છે તો એ છીનવી લેવાની આપણામાં જે વૃત્તિ માણસ માત્રમાં, ઈર્ષાનો ભાવ, આ આની શરૂઆત કઈ રીતે થઈ હશે? અને આવડી મોટી ફિલસૂફી, માનવ મનમાં સત્તા મેળવવા અને સંપત્તિ મેળવવાના ઉદ્ગમનો વિકાસ એ કેમ થયો હશે? એની છાનબીન મારી ભાષાના એક સર્જકે કરી છે એની વાર્તામાં. આપણે આજે વિદેશના કેટલાક એવા સાહિત્ય, એવા લેખકો પાછળ ઘેલા થઈ ગયા છે જેમણે માનવીય ઉત્ક્રાંતિની વાતો કરી, યુવલ નોવા હરારી જેવાએ. પણ માનવ માત્રની અંદર રહેલા શ્રેય અને પ્રેયને પસંદ કરવાના મૂળભૂત ભાવને પકડવાની અથવા તો મૂળભૂત ભાવના વિકાસ અને વિકૃતિ, ગ્રેડેશન એન્ડ ડિગ્રેડેશન, આ બંનેના ઉતાર ચઢાવની વાત એ કદાચ જગતના બહુ ઓછા સર્જકોએ કરી હશે. ને એટલે જ મને મારો સર્જક, મારી ભાષાનો સર્જક એટલે ગમ્યો છે કે એણે ખૂબ સુંદર વાત કરી છે, એક વાર્તા કરી છે અને વાર્તા દ્વારા આ ફિલોસોફીને, આ વિકાસ અને વિકૃતિને, આ ભાવના ચઢાવ ઉતારને અને માનવીય મર્યાદાઓને આપણી સામે ઉઘાડી પાડી છે.
આજે વાર્તા છે ધૂમકેતુની વાર્તા છે. ગૌરીશંકર ગોરધરામ જોશી પોસ્ટ ઓફિસના રચયિતા તરીકે આપણે સૌ એમને યાદ કરતા રહેતા હોઈએ છીએ અને આપણા નવલિકા વિકાસના પ્રથમ લેખક, પ્રથમ હરોળના લેખક. એ સમયે એમની વાર્તાઓ વિદેશના સામયિકોમાં સ્થાન પામી, વિદેશના સંપાદનોમાં સ્થાન પામી, એવા સર્જક dhumaketu. અને એમને આ તણખા મંડળ નામના એમની વાર્તાઓના ગુચ્છમાં, એમની વાર્તાઓના આ ગ્રંથમાં એ વાર્તા બારમા ક્રમે મુકાય છે અને વાર્તાનું નામ છે પૃથ્વી અને સ્વર્ગ. આ વાર્તાને ઘણા બધા વિવેચકોએ, આપણા વિદ્વાનોએ વાર્તા કહી નથી. એને કહ્યું છે કે આ તો એક પ્રકારનો મેલોડ્રામા છે કે એક પ્રકારનો લાગણી ભાવાવેશમાં લખાયેલી વાતો છે. કોઈકે વળી એમ કહ્યું કે આ તો માત્ર ફિલોસોફી ફિલોસોફી તત્વજ્ઞાન આપવા માટે, ફિલોસોફી આંકવા માટે લખાયેલી વાર્તા છે. પણ હું આ વાર્તાને મેં આગળ કહ્યું એ રીતે જોઉં છું. હું આ વાર્તાને એ રીતે જોઉં છું કે આજે માનવ મનની જે મર્યાદાઓ છે અથવા તો સારા પાસા છે એને એક સર્જક એના વિકાસક્રમને કઈ રીતે મૂકી શકે છે. આ વાર્તાના મુખ્ય ત્રણ પાત્રો છે, સુકેશી, આરણ્યક અને સુમેરુ. હવે સ્વાભાવિક છે કે બે પુરુષો છે, આરણ્યક અને સુમેરુ. નામ પણ નામ પણ પ્રતિકાત્મક છે. શરૂઆત ખૂબ સુંદર રીતે થાય છે. હિમાલયના સપ્તસિંધુનો કાંઠો, જ્યાં સાત સાત નદીઓ વહી રહી છે, હિમાલયનો રમણીય તટ છે, મેદાન પ્રદેશો છે, આશ્રમ ફેલાયેલા છે બધે, અને આશ્રમની આજુબાજુ ગણરાજ્યો જેવી પરિસ્થિતિ છે. વૈદકાલીન પરિસ્થિતિ અને વેદકાલીનથી આગળ જોવાની દ્રષ્ટિ આ સર્જક ધરાવે છે. જે વાંચ્યું છે એનાથી પરે થાય, જે આજુબાજુમાં જોયું છે, વાંચ્યું છે, ઇતિહાસ મેળવ્યો છે, જ્ઞાન અને માહિતી જે મગજમાં છે એનાથી પર થઈ અને કલ્પના શક્તિ ખીલવે એ જ સાચો સર્જક. અને આ સર્જકે એની પાર જવાની કોશિશ કરી છે અને એ દ્રશ્યો આપણી સામે મૂકી આપે છે કે સૌ પ્રથમ માનવીય સભ્યતાનો વિકાસ થયો હશે ત્યારે એ વિકાસના પ્રથમ પ્રગરાણમાં કઈ રીતે માણસ રહેતો હશે, કેવી રીતે એનું જીવન નિર્વાહ કરતો હશે. એટલે પશુપાલન અને છૂટી છવાઈ ખેતી અને ફળો ફળાહાર ઉપર માનવીનું નભવું, આ બધી વાત આમાં આવે છે. આ ત્રણેય નાના છે, બાળ અવસ્થામાં છે અને સાથે રમે છે, ત્યાંથી આખી વાત શરૂ થાય છે. ધીરે ધીરે આ ત્રણેય બાળકો મોટા થાય છે, આરણ્યક, સુમેરુ અને સુકેશી.
જેવી રીતે હિમાલયના ધવલ ગિરિશૃંગો છે, એવી જ એવા જ ધવલ, એવા જ પવિત્ર આ ત્રણેયના આત્મા છે. બાળ અવસ્થામાં ધીરે ધીરે એ અવસ્થા બદલાતી જાય છે. સુકેશીનો ઝુકાવ હજુ સ્પષ્ટ નથી અને એ અરસામાં આરણ્યક ગાયો ચરાવતો હોય છે અને સુકેશી પણ પોતાની ગાયો લઈ અને આવી હોય છે અને એક પર્વત, એક નાની એવી ટેકરીના કિનારે, એ નાની એવી ટેકરીના પડછે એ બેઠા હોય છે અને એમાં અચાનક એ ટીન એજ અવસ્થાથી પાર કરી ચૂકેલા આ બે કિશોરો એકમેકને ગમવા લાગે છે અને એમાં ત્યાંથી સુમેરુ પસાર થાય છે અને સુમેરુને આ દૃશ્ય ખૂંચે છે, ગમતું નથી. અહીંયા એક તંતુ સધાય છે. શા માટે મારા કરતાં આરણ્યક વધારે સુકેશી નજીક છે? સુકેશીને આરણ્યક શા માટે ગમ્યો? અને આ સુકેશી છે એ આગળ વાર્તાના આગળના ભાગમાં એક નિર્ણાયક પાત્ર પ્રસ્થાપિત થાય છે. એ જ સમયમાં આરણ્યક છે એમને કોઈ ધખારો નથી કે હું ઝડપથી આ સુકેશીને મારી કરી લઉં. અને સુમેરુનો ચંચળ સ્વભાવ, થોડો ક્રોધિત સ્વભાવ એને સુકેશીને પોતાની તરફ લાવવા ધકેલે છે. આરણ્યક તો એ આરણ્યક જેવું જ જીવન જીવી રહ્યો છે. જંગલ નિવાસી, એ આપણો આર્ય મૂળ પુરુષ જેવો કે જે ગાયો ચરાવે છે ને એમાં પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. સુકેશી એની નજદીકતા વધતી જાય છે આરણ્યક સાથે અને સુમેરુ એમ થાય છે કે હું આનાથી મોટો હોવો જોઈએ, તો એ વધુમાં વધુ કંઈક એની પાસે હોય એવી ઈચ્છા કરે છે અને પર્વતીય ઢોળાવોની નીચે વહી જતી નદીઓ મેદાન કાંઠા વિસ્તારમાં જ્યાં પથરાય છે ત્યાંથી સુંદર મજાના પથ્થરો લઈ આવે છે, રંગબેરંગી પથ્થરો. અને કહે છે કે આ સુંદર પથ્થરોને મેળવવા માટે લોકો એને અનાજ આપી રહ્યા હતા, ગાયો આપી રહ્યા હતા, પોતાનું પશુધન આપી અને આ સુંદર સૌંદર્ય પ્રસાધનો તરીકે ઓળખાતી વસ્તુઓ, પથ્થરો અને બીજી બધી વસ્તુઓ એ સુમેરુ પાસેથી એ પર્વતીય વિસ્તારના લોકો લઈ રહ્યા છે. એક ધંધાદારી વ્યક્તિ તરીકે સુમેરુ પ્રસ્થાપિત થાય છે અને પ્રથમ પૃથ્વીનો પ્રથમ વ્યવસાય જાણે કે એ વ્યવસાયકાર જાણે કે પ્રસિદ્ધ થાય છે. કે અત્યાર સુધી તો વિનિમય પદ્ધતિ ચાલતી હતી. લેખક લખે છે આમાં કે અત્યાર સુધી વિનિમય પદ્ધતિ ચાલતી હતી અને સુમેરુએ આ પદ્ધતિમાં ફેરફાર કર્યો.
અને એક તરફી વ્યવહાર કર્યો કે ભાઈ આ લેવું છે તો તમારે એટલું આપવું જ પડશે. આ પથ્થર પીળો ચાંદ ચમકતો પથ્થર લેવો હોય તો તમારે એટલા રૂપિયા, એટલા આટલું અનાજ આપવું જ પડશે, અથવા તો ગાયનું એટલું દૂધ કે માખણ કે આપવું જ પડશે. અને હવે એ બધી વસ્તુઓ એકઠી થતી જાય છે તો એનો સંગ્રહ થવા લાગે છે. હવે આ સંગ્રહ થાય છે એટલે શું થાય કે લોકોમાં વસ્તુઓની અછત સર્જાય છે, અનાજની, બીજી ઘર વપરાશની ચીજોની. અને પછી સુમેરુ છે એ પગલાં ભરે છે કે ગુલામ બનો મારા અને પછી હું તમને આ વસ્તુ આપું, મારું આ કામ કરી આપો તો હું તમને આ વસ્તુ આપું. એનામાં એક માલિક ભાવ જન્મે છે અને આ માલિક ભાવ જે જન્મવાની પરિસ્થિતિ રચાય છે એ આનો મૂળ તંતુ છે, એ આ વાર્તાની મજા છે, એ આ વાર્તાનો બ્રહ્માનંદ સહોદર આનંદ પ્રાપ્ત કરાવે છે. સુકેશી અને આરણ્યકનું મળી જવું એ તો નિયતિ હતી, એ કદાચ સહજ ઘટના છે, પણ સુમેરુનું એક એક નિર્દોષ બાળકમાંથી નિર્દોષ કિશોર અને નિર્દોષ કિશોરમાંથી યુવાન વ્યવસાયકાર તરીકેનું પરિવર્તન થવું એક પાત્રનું. અહીંયા ભલે વાર્તામાં પાત્ર હોય પણ આપણે કલ્પના કરી લઈએ કદાચ એ સમયે આવું થયું હશે અને પછી જ શરૂઆત થઈ હશે આ માલિકી ભાવની, ઈર્ષા ભાવની, અને આ તંતુઓ સધાતા હશે. વાર્તામાં અમુક જગ્યાઓ ખૂબ સુંદર વાત કરી છે, મને અહીંયા આપની સામે રજૂ કરવાનું મન થાય. dhumaketu લખે છે કે મન અવિકારી હોય ત્યારે કુદરતનું ભર્યું સૌંદર્ય જીવનનો મર્મ કહી બતાવે છે. આપણે જોઈએ આગળ આના કેટલાક વાક્યો એ કે સૌંદર્ય એ ભાવના છે, કલ્પના છે, વસ્તુ નથી, માટે અસ્પૃશ્ય અને અત્યંત પવિત્ર છે. અભિજ્ઞાન શકુંતલમમાં કવિ કાલિદાસ શકુંતલા માટે લખે છે કે સૌંદર્યમ અપી કેમ ન સૌંદર્યાત, સુંદરતા માટે શું સુંદર નથી. હવે પ્રેમની વાત આવે છે ને એની અંદર dhumaketu પોતાના આ વાર્તાને અનુલક્ષીને પોતાની પ્રેમની ફિલોસોફી રજૂ કરે છે. આવું જો કદાચ આવી ફિલોસોફી જો કદાચ કોઈ વિદેશના લેખકે લખી હોત તો આપણે કદાચ ઉછળી ઉછળીને વાત કરતા હોત. ત્યારે મને એવું થાય કે આપણી ભાષામાં રહેલા આવા સર્જકોની વાતો આપણે શા માટે ઉજાગર ન કરવી જોઈએ? માત્ર પ્રેમ, પ્રેમથી વસ્તુ મળતી ન અપાતી. એ સમયે કેવા પ્રકારનો વ્યવહાર હતો? ધર્મ ખુલ્લા મેદાનમાં ઈશ્વરની પૂજા કરતો, કથા માત્ર અંતરમાં જ ચાલતી, સૌ પોતે પોતાના રાજા હતા, નીતિ એ કાયદો હતો.
સત્ય એ મર્યાદા હતી. સદગુણને સૌ ધર્મ માનતા, શૌર્યને મંત્ર સમજતા. એવો એ અદ્ભુત પ્રદેશ પૃથ્વી ઉપર સ્વર્ગ જેવો પ્રકાશતો. ઉપનિષદની વાત, ઉપનિષદ સભ્યતાની વાત મને આમાં લાગે છે. અને એ ધર્મ કોને માનતા? સદગુણને. સદગુણ એ ધર્મ છે, ધર્મનું કોઈ નામ ન હતું. કાયદો શું હતો? નીતિ, તમારી નિષ્ઠા, તમારી પ્રામાણિકતા, એ એ કાયદો હતો. સત્ય એ મર્યાદા હતી અને શૌર્યને મંત્ર સમજતા. એ ધર્મમાં એક આંગળો ન હતો, શૌર્યવંત હતો. અને એ મંત્ર હતો કે શૌર્યવાન બનવું એ જ આ જીવનની ફલશ્રુતિ છે. એ અદ્ભુત પ્રદેશ હતો, પૃથ્વી ઉપરનો એ સ્વર્ગ હતો. એટલે સ્વર્ગ હોય તો આવું હોઈ શકે છે કે જે પ્રદેશમાં મનુષ્યો પ્રેમની ઈર્ષા કરે છે, યોગ્ય યુગલને ઈર્ષાથી જુએ છે, ત્યાં નરકની ગંધ પ્રગટ થાય છે. ત્યાં યૌવનમાં રસને બદલે વિકાર પ્રગટે છે. ત્યાં પવિત્ર પ્રેમની સૃષ્ટિને બદલે વિલાસી બદબો છૂટે છે. એ એક પથ્થરો લેવાનો શોખ બધા ધરાવવા લાગે છે અને સૌએ શોખને પૂરો પૂરવા પરાધીન બન્યા છે. આજના સમયમાં પણ આપણે આ જોવા જેવું છે, જ્યારે આપણે મોલ કલ્ચરમાં જઈ રહ્યા છીએ ત્યારે, કે શોખને પૂરા કરવા પરાધીન બન્યા છે. સુમેરુએ ત્યાં નવો કાયદો ચલાવ્યો અને જાણ્યા અજાણ્યે સૌ તેની સત્તા તળે આવ્યા. આજ દિવસ સુધી સૌ આજ દિવસ સુધી સૌ સૌની જરૂરિયાતો પ્રમાણે વસ્તુઓ આપલે કરતા. દરેક વસ્તુ સરખી કિંમતની હતી ને બધી સરખી ઉપયોગી હતી. પણ સુમેરુએ પથ્થરના રંગ અને સૌંદર્ય પરની દરેક પથ્થરની જુદી જુદી કિંમત આંકી. સુમેરુ પાસે ઘણી વસ્તુઓ આવી પડી ને જેમને જરૂર હતી તેઓ વસ્તુ વિના રખડવા લાગ્યા. અંડરલાઈન કરવા જેવી વાતો આમાં છે કે એક તો એ કે ભાઈ અત્યાર સુધી વસ્તુઓ સમાન હતી, જ્યાં સુધી સમાનતા છે ત્યાં સુધી આ જગતની વ્યવસ્થા બહુ સરસ રીતે ચાલી જાય છે. તકલીફ ક્યાં થાય છે? જ્યારે વહાલા દવલાની વાત આવે, જ્યારે એક કરતાં એક બીજી વસ્તુ ચડિયાતી છે અથવા તો બીજી વસ્તુ કરતાં પહેલી વસ્તુ ઓછી ઉપયોગિતામાં છે. આ જ્યારે થાય ત્યારે ઉપભોક્તાવાદ જન્મ લે છે, મૂડીવાદ જન્મ લે છે અને બને છે એવું કે એક સત્તા જન્મે છે. આ એનું સૌથી મોટું કારણ છે. અને સુમેરુ છે એ દરેક વસ્તુની કિંમત જુદી જુદી કરે છે અને થાય છે એવું કે જેની પાસે જો આ આ તો ખાસ આજના આજના પરિપ્રેક્ષ્યમાં આજે જે દુનિયામાં જીવી રહ્યા છે એ દુનિયાની વાત કરું, સમસ્ત વિશ્વની વાત અહીંયા થાય છે કે જેની પાસે સુમેરુ પાસે, એક ઉદ્યોગપતિ પાસે એવી વસ્તુઓ આવી પડીને કે જેની જરૂર હતી, જેની એને જરૂર નથી, એવી ઘણી વસ્તુઓ એને ત્યાં સંગ્રહાયેલી પડી રહી. પણ બીજા એવા કેટલાય હતા જે એ વસ્તુઓ વગર રખડતા હતા. આજે સમગ્ર વિશ્વમાં આ દશાઓ જન્મી રહી છે. એટલે આપણે સ્વર્ગમાંથી પૃથ્વી તરફ અને પૃથ્વીમાંથી નર્ક તરફ જઈ રહ્યા છે. આગળ પણ એક સરસ મજાની વાત આવે છે કે જ્યાં કામ મપાય ત્યાંથી કલા જાય. ટુ બી અંડરલાઈન. જ્યાં કામ મપાય છે એની માપણી થાય છે, કલા ત્યાં ખતમ થઈ જાય છે. વસ્તુ મપાય ત્યાંથી વૈભવ જાય, મનુષ્ય મપાય ત્યાંથી સ્વર્ગ જાય. વાહ, મારી ભાષાનો લેખક કે જ્યાં માણસ મપાય ને સાહેબ ત્યાંથી સ્વર્ગ જાય. માણસની કિંમત થવા લાગે કે આ મારા માટે બહુ કામનો માણસ છે, આની કાંઈ જરૂરિયાત નથી. એટલે નાણાં વગરનો નાથિયો નાણે નાથાલાલ કરવા માંડ્યા ને આપણે ત્યારથી આ સ્વર્ગ અહીંથી પૃથ્વીમાંથી જતું રહ્યું. તે પૈસા ઉન્નત કર્યા. હવે આ સુમેરુને કહેવામાં આવે છે આ બધું, બરોબર છે. તે પૈસા ઉત્પન્ન કર્યા, હવે મનુષ્યોમાંથી પ્રેમ જશે. સાચા પ્રેમને મનુષ્યો ખરીદીની વસ્તુ માનશે. હવે આ જમીનમાં એવું વાતાવરણ આવશે કે મનુષ્યો પ્રેમ નહીં પણ વૈભવને, વિલાસને, વગને, મોટાઈને, સામાજિક મહત્તાને પ્રધાન પદ આપશે. હવે કોઈ પ્રેમને ખાતર નહીં પરણે. હવે કોઈ પ્રેમને ખાતર નહીં પરણે. આ જમીનમાંથી પ્રેમની ઋતુ જશે. અષાઢી મેઘ પ્રેમ નહીં પ્રગટાવે. વિરહ અને વિરહના આંસુ નહીં હોય. સાચું શૌર્ય નહીં હોય. કામિની અને પિયુ નહીં હોય. ઋતુ નહીં હોય. ઋતુનો રસ નહીં હોય. ઉત્સવ, ઉલ્લાસ, શૃંગાર, તેજ કાંઈ નહીં હોય. જીવન નીરસ બનશે. કામના રસને બદલે યંત્રની નિયમિતતા હશે. ઉદારતા બેવફાઈ મનાશે. આતિથ્ય ગાંડપણ ગણાશે. પ્રેમ સગવડ લેખાશે. પ્રજા બોજો મનાશે. વિલાસ શૃંગાર મનાશે. છાની વિકાર વૃત્તિ ચતુરાઈમાં ખપશે અને પ્રેમની સૃષ્ટિ પર જ જગતનું પુનર્વિધાન છે એમ છેક મૂળમાંથી રૂપાંતર કરવાને બદલે માણસો ચારે તરફ થીગડા મારવાનું શરૂ કરશે. ત્યારે છેલ્લે આ લેખક લખે છે કે ફેલાયેલા ખોટા વિચારોના ડાઘ પૃથ્વી પરથી નાબૂદ કરવા માટે સ્વાર્પણના ઉનાવના લોહીનું ખમીર જોઈએ. શું કરવું પડશે?
તો કે આ જે ખોટા વિચારો ફેલાયેલા છે એને નાબૂદ કરવા માટે સ્વાર્પણના, પોતાના અર્પણના, ખોટી વાતો નહીં કે તમે આમ કરો ને ઓલા આમ કરે ને જગતે આમ કરવું જોઈએ ને દેશે આમ કરવું જોઈએ ને ઓલા નેતાઓએ આમ કરવું જોઈએ ને એમ. તમે જ્યાં છો, જે કરી રહ્યા છો, એ એક એ એક વ્યક્તિ સ્વાર્પણ, પોતાનું સમર્પણ આપે અને એના જે ઊના આંસુઓ છે, એમાં પડતી જે મુશ્કેલીઓ છે, એનાથી જ સમયાંતરે આ ડાઘ છે એ દૂર થશે અને સ્વર્ગનું નિર્માણ થશે. એટલે પૃથ્વી પર પહેલાં સ્વર્ગ હતું, પૃથ્વી મનુષ્યો સ્વાર્થી બન્યા અને સ્વાર્થમાં પણ નૈતિકતા અને સત્ય ગુમાવ્યા એટલે નર્કનું નિર્માણ થયું. હવે નર્કમાંથી ફરીથી ઉન્નત થવા માટે શું કરવું પડે? તો એ આખા વાર્તાના ઘટનાચક્રને અથવા તો આખી વાર્તાને સર્કલને પૂરું કરતા એક છેલ્લું વાક્ય લેખક આ લખે છે અને મને ગમે છે. હું આ ફિલસૂફીની સાથે છું કે તમે જ્યાં છુઓ ત્યાં તમે તમારો સો ટકા આપો. બસ આ સમર્પણ, આ નૈતિકતા, આ સત્ય એ આ પૃથ્વીને સ્વર્ગ તરફ લઈ જશે. એટલે ખૂબ સુંદર વાર્તા પૃથ્વી અને સ્વર્ગ એ આપણે dhumaketuની જોઈ. આજની ચર્ચા સભામાં, આજની આ વાતમાં બસ આટલું જ. Sahaj Sahity વતી નમસ્કાર.